Rajkotના કાલાવડ રોડ પર આવેલી પરિશ્રમ હાઉસિંગ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિક ફ્લેટ ધારકોમાં ભારે રોષ ફેલાયો છે. રહેવાસીઓએ બેનર અને પોસ્ટરો લગાવીને વિરોધ નોંધાવ્યો, જેમાં જણાવ્યું છે કે જ્યાં સુધી પૂરતી સુવિધાઓ નહીં મળે ત્યાં સુધી કોઈ પણ રાજકીય પક્ષના કાર્યકરોને સોસાયટીમાં પ્રવેશવા દેવામાં નહીં આવે. રહેવાસીઓએ Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અને રૂડા પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે, જેમાં પાકા રસ્તા, સ્ટ્રીટ લાઇટ, નિયમિત પાણી પુરવઠો, ડ્રેનેજ વ્યવસ્થા અને ફાયર એનઓસી ચાર્જમાં રાહતનો સમાવેશ થાય છે. વિરોધના ભાગરૂપે રહેવાસીઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી આ મૂળભૂત સુવિધાઓ નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
મુખ્ય મુદ્દા બે રોડ છે અમારા, બે રોડ ઉપર ખાડા રાજ છે, તે રોડ વ્યવસ્થિત થાય ને રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ બાબતે અમે રોશની વિભાગમાં આરએમસીમાં અરજી 3 થી 4 વાર કરેલી છે, લેખિત અને મૌખિક 3 થી 4 વાર કરેલી છે. સ્ટ્રીટ લાઇટ અને બાજુમાં એક અમારે હોકળો આવેલો છે, ત્યાં 6 થી 8 મહિના પહેલા જ કરોડોના ખર્ચે નવી ભૂગર્ભ નખાણી, છતાં પણ પાણી બહાર જ વહે છે. તે પાણી અંડરગ્રાઉન્ડ થાય ને ત્યાં બે નાળા મુકાવી અને કામ ચલાવ પુલ બનાવી આપે, તેના માટે અમારે 2 કિલોમીટર ફરવા જવું પડે છે, તેની તકલીફ દૂર થાય એમ છે. અને પીવાના પાણીની સમસ્યા છે. જો છેલ્લા ટેન્કર આવતા હતા અમારે પીવાના પાણીના કોર્પોરેશનના, તે છેલ્લા અઠવાડિયાથી બંધ થઈ ગયા છે. તે નળની લાઈન ન આવે ત્યાં સુધી રાબેતા મુજબ ચાલુ થાય. અને સિટી બસનો મુદ્દો છે, સિટી બસ આવે છે પણ ડ્રાઈવરોના બેદરકારીના કારણે એકાદો બે પેસેન્જર હોય તો એ સીધા વયા જાય છે, અહીંયા ઉતારવા નથી આવતા.
અમારા ખૂબ જ કોશિશ કરે છે, પણ પ્રમુખનું કોઈ સાંભળતું નથી. અને અમે આટલી વખત અમે અવાજ ઉપાડ્યો પણ અમારું કોઈ કાંઈ સાંભળતું જ નથી. તો અમે હવે એમ ચાહીએ છીએ કે અમારી માંગે પૂરું, અમે વેરા ભરવા માંડ્યા છીએ તો વેરા પ્રમાણે જે અમને સગવડ મળવી પડે એ પણ અમને મળતી નથી. હજુ અમારે પીવાનું પાણી ચાલુ નથી થયું, પાણીનું પણ અમને અગવડતા છે. પેલા આવતું હતું ઓલું ટેન્કર, તો એ હમણાં 3-4 દિવસથી બંધ કરી દેવામાં આવ્યા છે. અને પ્લસ જે સિટી બસ જે છે ને, એક જ બસ આવે છે, એક બસ આવે એ તે બસ જો કોઈ ન ઉભા હોય તો વયા જાય. તો અમે ત્યાંથી હાલીને જાય ત્યાં સુધી થોડીક વાર લાગે. અમે તો છતાં વહેલા જઈએ જ છીએ, પણ કદાચ ચોમાસાના હિસાબે અમે એમ થાય કે ટાઈમે જાય તો 5 મિનિટ એ લોકોને ઊભું રહેવું જોઈએ. અમે ચોમાસામાં પલળતા પલળતા જઈએ ત્યાં સિટી બસની એક સગવડ હોય તો અમે જઈને વહેલા જઈને ઊભા રહી શકીએ.